માળિયાહાટીનામાં રૂપિયા 6 કરોડથી પણ વધારે રકમના ખર્ચે નવી આધુનિક હોસ્પિટલ બનશે. માળિયાહાટીનાના આગેવાનોની રજૂઆતને ધ્યાને લઈને સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલને ભારપૂર્વક રજૂઆત કરી હતી. ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા આજે ભાજપના કાર્યકરો અને આગેવાનોની સાથે માળિયાહાટીના સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાતે આવ્યા. હોસ્પિટલમાં દર્દી સ્ટાફને મળ્યા હતા. આ હોસ્પિટલ જે જગ્યાએ છે તે જ જગ્યાએ નવી આધુનિક હોસ્પિટલ બનાવવાની ભગવાનજીભાઈએ જાહેરાત કરી હતી. હોસ્પિટલમાં હાલનું બિલ્ડિંગ જૂનું હોવાથી નવું આધુનિક બિલ્ડિંગ બનશે. રિપોર્ટર બનેશ્રી ચુડાસમા, TV 18 news, Maliya Hatina.
Bhagwanjibhai Kargatiya, ધારાસભ્ય, માંગરોળ માળિયા. ગુજરાત સરકાર દ્વારા આપણા મુખ્યમંત્રી અને આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા માળિયા વિસ્તારમાં એક આધુનિક હોસ્પિટલનો મંજૂર કરવામાં આવી છે, જેમાં રાજેશભાઈ ચુડાસમા અને મેં પોતે ખૂબ જ પ્રયત્નો કરી અને સરકારમાં અવારનવાર આગેવાનો સાથે જઈને રજૂઆત કરતા સરકારે આ હોસ્પિટલ માળિયા મુકામે મંજૂર કરી છે અને ટૂંક સમયમાં એનું કામ ચાલુ થાય એવા અમે પ્રયાસો કરી રહ્યા છીએ.